સતલાસણા અને ખેરાલુ તાલુકાના તમામ ગામોમાં કરા સાથે વરસાદ. આજરોજ સતલાસણા અને ખેરાલુ પંથકમાં સવારથી જ વાતાવરણ વાદળછાયું હતું ને બપોરના આ પંથકમાં કરા સાથે જોરદાર કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. ખેડૂતો બિચારા કુદરત આગળ વામણા પુરવાર થયા છે. સતલાસણા અને ખેરાલુ પંથકના ખેડૂતો ખેતી પર જ નિર્ભર છે. ખેડૂતોના તૈયાર પાકનો પણ લોથ વળી ગયો છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગ્લોબલ વોર્મિંગના કારણે દર અઠવાડિયામાં વાતાવરણ વાદળછાયું જોવા મળ્યું છે. ખેડૂતોને વરિયાળી, જીરું, ઘઉં, એરંડા જેવા પાકો સંપૂર્ણ નાશ પામ્યા છે. પહેલા વરિયાળી અને એરંડામાં જીવાતે પરેશાન કર્યા, હવે વરસાદ આવવાથી સંપૂર્ણ પાક નાશ પામ્યો છે. તો બિચારા ખેડૂતો પોતાની વ્યથા કોની આગળ જણાવે? આ વર્ષે તો ખેડૂત માટે નિષ્ફળ રહ્યું. તો સરકારશ્રી તરફથી ખેડૂતોને સહાય કરવામાં આવે તો થોડા અંશે રાહત થશે. ખેડૂતોની લાગણીઓ કોણ સમજશે, હવે જોવું રહ્યું છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.